ચેટીચંદના પર્વ નિમિત્તે વારસિયા વિસ્તારમાં આવેલ ઝૂલેલાલ મંદિર ખાતે સિંધી સમાજના લોકોએ ઝૂલેલાલ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સિંધી સમુદાયના ઈષ્ટદેવ એટલે ઝૂલેલાલ ભગવાન. આજે ઝૂલેલાલ ભગવાનનો જન્મદિવસ હોવાથી વિવિધ જગ્યાએ ભક્તિમય કાર્યક્રમો યોજવાના છે. ત્યારે VADODARA શહેરના વારસિયા વિસ્તારમાં આવેલ મંદિર ખાતે સિંધી સમાજના લોકો સવારથી જ મંદિરે દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. વારસિયા વિસ્તારમાં આવેલા ઝૂલેલાલ મંદિરમાં પૂજન, અર્ચન અને દર્શન કરવા બહોળી સંખ્યામાં આબાલ વૃદ્ધ શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. સાંજના વિશાળ શોભાયાત્રા યોજાઈ હતી, જે વાજતે ગાજતે શહેરના મુખ્ય માર્ગ પર આયોલાલ ઝૂલેલાલના જયઘોષ સાથે નીકળી હતી. આ સાથે દિવસ દરમિયાન શહેરની સિંધી વસાહતોમાં ઠેર ઠેર પ્રસાદ અને ઠંડા પીણાના વિતરણ કરાયા હતા. સિંધી સમાજે પરસ્પર નૂતન વર્ષની શુભેચ્છાની આપલે કરી હતી.
આજે ચેટીચંદનો પર્વ છે, એ આપણા ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાનનો જન્મદિવસ છે. આ 1075મો જન્મદિવસ છે અને આખા હિન્દુસ્તાનમાં ભગવાન શ્રી ઝૂલેલાલનો જન્મદિન ઉજવાય છે. એમાં આપણે VADODARAમાં વારસિયા પૈકી જે જૂનામાં જૂનું મંદિર છે અને વધારેમાં વધારે સિંધી કમ્યુનિટી અહીંયા છે, એટલે અહીંયા બહુ ધામધૂમથી મનાવીએ છીએ. સવારે 5 વાગે મંગળા આરતી કરીએ, એના પછી પ્રભાત ફેરી કાઢીએ છીએ અને બપોરે હમણાં 12:30થી 3 વાગ્યા સુધી મહાપ્રસાદી છે અને સાંજે 6 વાગે અમે જે બહેરાણા બનાવીએ છીએ ઝૂલેલાલના, જે ઝૂલેલાલ ભગવાન કહી ગયા હતા જળ અને જ્યોતની પૂજા, તો એ જ્યોત પ્રગટાવીને અમે જળમાં પધરાવીએ છીએ અને એમાં જે પ્રસાદી હોય છે જળના જીવો ખાય છે. એટલે એ કાર્યક્રમ કરીને રાતે 10, 10:30 વાગે સમાપ્ત થાય છે અને આખો દિવસ અહીંયા હાથ પ્રસાદી અને દર્શન ચાલુ રહે છે. આખા VADODARAમાં જ્યાં પણ અમારા સિંધી કમ્યુનિટીના માણસો રહે છે વારસા સિવાય, એ બધા અહીંયા દર્શન કરવા આવે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.